ઉકળતા પાણીમાં સરગવાની સિંગ નાખીને શું ફ્રેન્ડ્સ, તમે ક્યારે કોઈ રેસીપી બનાવી છે? Hello friends, welcome to Kitchen Art. સરગવાની સિંગને superfood કહેવામાં આવે છે. તે vitamin, protein, calcium, potassium, iron, vitamin A, C અને બી જેવા પ્રાકૃતિક ગુણોથી ભરપૂર છે. આ સરગવાની સિંગ અનેક બીમારીઓથી આપણે દૂર રાખે છે. વજન ઘટાડવામાં, high blood pressure, sugar level control રાખે છે. ગેસ એસિડિટીમાં પણ મદદરૂપ થાય છે. કેન્સરના દર્દીઓ માટે પણ સરગવો ખૂબ ઉપયોગી હોય છે. જો સરગવામાં આટલા બધા ફાયદા હોય તો આપણે સરગવો ખાવો જ જોઈએ અને અત્યારની સિઝનમાં સરગવો ખૂબ જ સહેલી રીતે મળી રહે છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સરગવાની સિંગમાંથી જ એક નવી રેસીપી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી સૌથી પહેલાં વિડીયો જોવા માટે બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સરગવાની સિંગમાંથી આજે આપણે એકદમ યુનિક શાક બનાવીશું. તો તેના માટે અહીંયા આપણે સરગવાની સિંગ લેશું અને સરગવાની સિંગને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે સરગવાની સિંગના ફાયદા તો જાણી જ લીધા છે. તો અહીંયા આપણે સરગવાની સિંગમાંથી શાક બનાવી રહ્યા છે અને આ શાક ખૂબ જ હેલ્ધી બનશે અને આ રીતે જો તમે સરગવાની સિંગનું શાક બનાવશો તો તમારી હેલ્થ પણ સારી રહેશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મીડિયમ સાઇઝમાં આ રીતે સરગવાની સિંગના ટુકડા કરી લેવાના છે. હવે આ સિંગને આપણે બાફવાની છે. આ સિંગને આપણે બાફવા માટે કુકરનો ઉપયોગ કરીશું. તો પહેલાં આપણે કુકરમાં સરગવાની સિંગને એડ કરી દઈશું અને હવે આપણે પાણી એડ કરશું. સરગવાની સિંગ ડૂબે તેટલું જ પાણી એડ કરશું અને તેમાં થોડુંક આપણે મીઠું અને હળદર એડ કરી દઈશું. ચપટી હળદર એડ કરવાથી કલર સરસ આવે છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ફક્ત 2 વિસલ થવા દેશું. 2 સીટીમાં અહીંયા આપણી સરગવાની સિંગ બફાઈ જશે. આ સરગવાની સિંગને તમે કઢાઈમાં પણ બાફી શકો છો અને જો ડુંગળી નાખવી હોય તો ડુંગળીને પણ તેની સાથે બાફી લેવાની. જો તમારે ઝડપથી સરગવાની સિંગને બાફવી હોય તો કુકરનો ઉપયોગ કરવાનો. ફક્ત 2 સીટીમાં જ અહીંયા આપણી સરગવાની સિંગ સરસ બફાઈ જશે. આ રીતે 2 સીટી વાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો અહીંયા 2 સીટી વાગી ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ શાક બનાવવા માટે અહીંયા આપણે ચણાનો લોટ લેશું. એક વાટકા જેટલા ચણાના લોટને આપણે એક કડાઈમાં લઈ લેશું અને ગેસની ફ્લેમ ઉપર તેને શેકી લેશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. લો ફ્લેમ ઉપર જ આ લોટને શેકવાનો છે. જો હાઈ ફ્લેમ ઉપર લોટને શેકશો તો લોટ બળી જશે અને તેમાં કડવાશ આવી જશે. તો લો ફ્લેમ ઉપર 2થી 3 મિનિટમાં જ લોટ શેકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, લોટ અહીંયા આપણો સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. લોટ શેકતી વખતે લોટ એકદમ હલકો લાગશે એટલે તમને પણ ખ્યાલ આવી જશે કે અહીંયા આપણો લોટ શેકાઈ ગયો છે. તો ચાલો, હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. અહીંયા આપણી સરગવાની સિંગ પણ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે શાક બનાવીશું. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક કડાઈમાં તેલ ગરમ કરીશું. અહીંયા આપણે તેલ થોડુંક વધારે જ રાખીશું અને રાઈ અને જીરું એડ કરીશું, અડધી અડધી ચમચી. રાઈ અને જીરું સરસ કકરી જાય એટલે ચપટીક તેમાં હિંગ નાખી દેશું. સાથે સાથે લીમડાના પાન એડ કરશું અને અડધી ચમચી જેટલું લસણ એડ કરશું. લસણથી આ શાકનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી આવે છે. જે લોકો લસણ નથી ખાતા તે સ્કીપ કરી શકે છે. તેલમાં લસણ એડ કર્યા પછી તરત જ અહીંયા આપણે બાફેલી સરગવાની સિંગને એડ કરી દઈશું. બાફેલી સરગવાની સિંગનું જે પાણી છે તે પણ આપણે લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, બાફતી પહેલાં સરગવાની સિંગને સારી રીતે ધોઈ લેવાની, જેથી કરીને સરગવાની સિંગને બાફ્યા પછી તેનું પાણી પણ આપણે આ રીતે ઉપયોગમાં લઈ શકીએ. આ રીતે શાક બનાવશો તો તમને ખૂબ જ ફાયદો થશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે લાલ મરચું પાવડર એડ કરશું એક ચમચી જેટલું. સાથે સાથે તેમાં એડ કરશું ચપટીક હળદર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર. હવે ચપટીક મીઠું નાખીશું, કારણ કે સરગવાની સિંગને બાફતી વખતે આપણે મીઠું નાખેલું છે. તો અહીંયા આપણે થોડુંક જ મીઠું નાખીશું અને આ રીતે ચમચાથી થોડુંક હળવે હળવે આપણે તેને હલાવી લેશું એટલે મસાલા છે એ સારી રીતે મિક્સ થઈ જાય. બસ, હવે આપણે તેમાં થોડુંક જ પાણી એડ કરશું અને આ રીતે થોડુંક પાણી ઉકળે એટલે તેમાં ગરમ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલો એડ કર્યા પછી આપણે શેકેલા ચણાના લોટને આ રીતે હાથેથી શાકમાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બબલ્સ આવવા માંડે એટલે આપણે ચમચાથી અથવા તો ચમચીથી આ રીતે શાકને થોડુંક આપણે હલાવશું અને આ રીતે હલાવ્યા પછી તરત જ આપણે લીડથી તેને ઢાંકી દઈશું અને ઢાંકીને તેને 2થી 3 મિનિટ લો ફ્લેમ ઉપર થવા દેશું. 2થી 3 મિનિટમાં લોટ સરસ સોફ્ટ થઈ જશે અને આપણું શાક પણ સરસ બનીને રેડી થઈ જશે.
આ રીતે શેકીને જો લોટ નાખશો તો લોટ બિલકુલ કાચો નહીં રહેશે અને શાક પણ ઝડપથી બની જશે અને આ શાક એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનશે. તો ફ્રેન્ડ્સ, 2 મિનિટ થઈ ગઈ છે, હવે તમે જોઈ શકો છો. બસ હવે આપણે એકદમ હળવા હાથેથી ચમચીથી આને મિક્સ કરી લેશું અને એકવાર હલાવ્યા પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો અહીંયા આપણું શાક બનીને રેડી છે. તો આ રીતે તમે ક્યારે શાક ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. સરગવો ન ખાનાર લોકો પણ એકલા ખાઈ જશે જો આ રીતે બનાવી આપશો. તો તેના ઉપર હવે આપણે કોથમીર સ્પ્રેડ કરીશું. રેડી કરેલા આ શાકને ગરમા ગરમ જ સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, રોટલી, દાળ ભાત સાથે આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.